હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના સાઠોદ ગામે કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા દીપ પ્રગટાવી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. નિષ્ણાંત તબીબો દ્વારા ઇલાજ કરવામાં આવ્યો. વાતાવરણમાં અવારનવાર બદલાવ આવતા તેની સીધી અસર મનુષ્ય ઉપર પડતી હોય છે, જેને કારણે બીમારીઓ વધતી હોય છે. ત્યારે આવા સમયે યોગ્ય સારવાર મળી રહે તેવા આશય સાથે સાઠોદ ગામે પ્રાથમિક શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ટિમ્બરવાના સહયોગથી વિનામૂલ્યે સારવાર આપવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા દીપ પ્રગટાવી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં director doctor Krishna Dixit, orthopaedic doctor Shailendrasinh Gohil, doctor Steve Gandhi, doctor Chandrika Gohil, doctor Darshan, doctor Gagri Kalasha, Kanaksinh Jadav, Jaimin Barot, Yajuvendrasinh Jadav, Hitendra Brahmbhatt, doctor Esha Brahmbhatt સહિત સમાજના અને નિષ્ણાંતોના તબીબ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. કેમ્પને સફળ બનાવ્યો. આ કેમ્પમાં વિવિધ બીમારીઓ જેમાં આંખ, ઇસીજી, ઓર્થોપેડિક બીમારી ઉપચાર કરવામાં આવ્યા અને વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવ્યું. કેમ્પના આસપાસના પાંચ ગામના આશરે બસો ઉપરાંત દર્દીઓએ નિદાન કેમ્પનો લાભ લીધો.
મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં ગામના અને આજુબાજુના ગામના લોકો એમને જે રોગો હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે, એમનું જે તે નિદાન થઈ શકે અને આગળ ઉપર એમને કોઈ તકલીફ ના થાય એનું ધ્યાન રાખવા માટે આજે Vadodara થી પણ ડૉક્ટરો આવ્યા છે. કૃષ્ણા મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટરો પણ ભાગ લીધો છે. અહીંયા ગાયનેક છે, ઓર્થોપેડિક છે, અન્ય ડૉક્ટરો પણ અહીંયા ઉપસ્થિત છે, જેથી જે કંઈ નાના મોટા રોગ હોય એનું નિદાન કરી શકાય, એમને ટ્રીટમેન્ટ આપી શકાય. અત્યારે સરકારમાંથી પણ યોજનાઓ છે અને સરકાર દ્વારા પણ મા વાત્સલ્ય કાર્ડ દ્વારા પાંચ લાખ કેન્દ્ર સરકાર અને પાંચ લાખ રાજ્ય સરકારના મળી દસ લાખ સુધીની મફત સારવારનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારે આવા કેમ્પોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લેવો જોઈએ અને શારીરિક તપાસ કરાવવી જોઈએ, જેથી કરીને આગળ ઉપર કોઈ મોટા રોગમાંથી બચી શકાય અને કદાચ છે ને કોઈ શરૂઆત રોગની થઈ હોય તો એનું તાત્કાલિક નિદાન લાવી શકાય. એટલે આવા કેમ્પના આયોજકોને પણ અભિનંદન આપું છું અને આમ કેમ્પમાં ભાગ લેનાર તમામ ડૉક્ટરોને પણ અભિનંદન આપું છું અને જે દર્દીઓએ આમાં ભાગ તપાસ કરાવડાવી છે એમને શુભેચ્છા પાઠવું.